ઝાપા બજાર ખાતે રહેતા માથાભારે અને વોહરા અગ્રણી બદ્રી લેસવાલા પાસે પાંચ કરોડની ખંડણી માંગી તેના ઘરે જઈ જીવલેણ હુમલો કરનાર વસીમ બિલ્લા પર સલાબતપુરા સાથે જ મહિધરપુરા અને ચોક બજારમાં ફરિયાદો નોંધાતા સલાબતપુરા પોલીસે તેની પાસા હેઠળ કાર્યવાહી કરી હતી. સલાબતપુરા પોલીસ મથકના પીઆઈએ જણાવ્યું હતું કે સલાબતપુરા પોલીસ મથકની હદમાં રહેતા વોહરા અગ્રણી બદ્રી લેસવાલા પાસે પાંચ કરોડ રૂપિયાની ખંડણી ઝાપા બજાર ખાતે રહેતા અને માથાભારેની છાપ ધરાવતા તથા બોલીવુડ આલ્બમમાં કામ કરી ચૂકેલા વસીમ બિલ્લાએ માંગી હતી અને ખંડણી ન મળતા બદ્રી લેસવાળા પર તેના ઘરે જઈ જીવલેણ હુમલો કર્યો હતો, જે મામલે સલાબતપુરા પોલીસે તેની ધરપકડ કરી હતી. તો ત્યારબાદ મહિધરપુરા અને ચોકબજાર પોલીસ મથકમાં પણ વસીમ બિલ્લા વિરુદ્ધ ગુનો નોંધાતા સલાબતપુરા પોલીસે તેની પાસાની કાર્યવાહી કરી તેને પાસા હેઠળ ભુજ ખાતેની જેલમાં મોકલી આપ્યો હતો.
સલાબતપુરા પોલીસ સ્ટેશન ચારસો ત્રેવીસ ઓબ્લિક અઢાર અને ચારસો અડત્રીસ ઓબ્લિક અઢારમાં મહિધરપુરા પોલીસ સ્ટેશનની હદમાં રહેતા વસીમ ઉર્ફે બિલ્લો ગુલામ મુસ્તફા શેખને અટક કરવામાં આવેલો. જે તે વખતે તારીખ ચાર અગિયાર અઢારના રોજ બદ્રી લેસવાળા પાસે પાંચ કરોડ રૂપિયાની ખંડણી માગવાનો આ ગુનો હતો. ત્યારબાદ એની વિરુદ્ધમાં ચોક બજાર, મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં બે ગુના રજીસ્ટર્ડ થયેલા. આ તમામ ગુનાઓને ધ્યાને રાખી અને અત્રેના પોલીસ સ્ટેશનમાંથી પાસાની દરખાસ્ત તૈયાર કરવામાં આવેલી, જે પાસા દરખાસ્તમાં પોલીસ કમિશનર સાહેબે મંજૂરી આપતા આજ રોજ એનો પાસાનો પારારા જેલ ભુજ ખાતેનો હુકમ થયેલ છે. આમ એણે જે ખોટા કાયદા વિરુદ્ધના કાર્ય કાર્યો કરેલા એ અનુસંધાને તેની વિરુદ્ધમાં પાસાની કાર્યવાહી અત્રેના પોલીસ સ્ટેશનથી કરવામાં આવેલ છે.
વધુમાં વસીમ બિલ્લાએ બદ્રી લેસવાલા પર હુમલો કર્યા બાદ તેની વિરુદ્ધ વોહરા સમાજના જ બિલ્ડરો દ્વારા પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. તો તેના સાગરીતો દ્વારા એંગ્લો ઉર્દુ સ્કૂલના ટ્રસ્ટીને ધમકાવાયા હોવાની ફરિયાદ પણ નોંધાતા તેની સામે પાસાની કાર્યવાહી કરાઈ છે. Bureau report, L K Star News, Surat.